ગુજરાતના વિધાનસભા બજેટની જાહેરાત થઈ ચૂકી છે અને આ બજેટમાં સરકાર ચારથી પાંચ બિલ લાવી શકે તેમ છે. આ બજેટ કેટલા દિવસનું હશે, નાણામંત્રી કનુ દેસાઈ કયા દિવસે બજેટ રજૂ કરશે તેને લઈને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ શું કહ્યું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. વિધાનસભાના બજેટ સત્ર પર આ રાજ્યના સૌ કોઈની નજર હોય છે, તેમને અપેક્ષા હોય છે સરકાર તેમના માટે શું જાહેરાત કરે, તો વિપક્ષના નેતાઓ તે પણ વિધાનસભાના બજેટમાં તેમને ઘેરવાની તૈયારી કરતા હોય છે. ઓગણીસમી ફેબ્રુઆરીથી વિધાનસભાના બજેટ બાર વાગે ચાલુ થશે અને વીસમી ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુ દેસાઈ નાણાં ખાતાનું બજેટ રજૂ કરશે, તેના પર સૌ કોઈ લોકોની નજર હોય છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ઓગણીસમી ફેબ્રુઆરીથી જે બજેટ સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે તે કેટલા દિવસનું હશે, કેટલા દિવસો શેના માટે ફાળવેલા છે તેની વિગતે વાત કરી છે.
ભારતના સંવિધાનના અનુચ્છેદ એકસો ચુમ્મોતેર એક મુજબ ગુજરાત રાજ્યના માન્ય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિધાનસભાનું છઠ્ઠા સત્રનું આહવાન આજે તારીખ વીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર તારીખ ઓગણીસ ફેબ્રુઆરીના રોજ માન્ય રાજ્યપાલશ્રીના સંબોધનથી બપોરે બાર કલાકે ચાલુ થશે. તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવશે. તેમજ તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ સુધી ગુજરાત વિધાનસભાના સત્રનું કામકાજ ચાલશે. માન્ય રાજ્યપાલશ્રીએ કરવામાં આવેલા સંબોધન ઉપર ત્રણ દિવસ તેની ચર્ચા માટેના ફાળવવામાં આવ્યા છે. તે સિવાય સામાન્ય અંદાજ પર ચર્ચા માટે ચાર દિવસ રાખવામાં આવ્યા છે. પાંચ દિવસ સરકારી વિધેયકો અને સરકારી કામકાજ માટે, બાર દિવસ અંદાજપત્રની માગણીઓ ઉપરની ચર્ચા માટે રાખવામાં આવ્યા છે. તે સિવાય ગુરુવારનો દિવસ બિન સરકારી કામકાજ માટે પણ સૂચિત કરવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભાનું આ સત્ર માટેના કામકાજ માટેના છવ્વીસ જેટલા દિવસો રહેશે અને સત્યાવીસ જેટલી બેઠકો અત્યારે અંદાજવામાં આવી છે.
હવે જોવાનું તે રહેશે કે રાજ્યની સરકાર આ બજેટ ઓગણીસ ફેબ્રુઆરીથી જે શરૂ થવા જઈ રહ્યું છે તેમાં કયા બિલો લાવે છે, કોઈ સુધારા લાવે છે કે નહીં. સાથે વિપક્ષ છે તે પણ હાલ ગુજરાતમાં બેરોજગારીની વાત કરો, ખ્યાતિ વાત કરો કે અન્ય જે મુદ્દા છે તેને લઈને સરકારને ઘેરે તો પણ નવાઈ નહીં અને બજેટ તોફાની બને તો પણ નવાઈ નહીં. માર્ચના અંતિમ તારીખ સુધી આ બજેટ ચાલવાનું છે. જોઈએ હવે સરકાર આ બજેટમાં શું કોઈ નવી યોજનાઓની જાહેરાત કરે છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.